એ આને શું એમાં તો ચાવડા રહ્યો ને, એને હવા હતી મારી માં તો કેસ ન થાય એમ.
હા
હવે આજે કોઈ પણ દીકરીને પરાણે બળજબરી પૂર્વક આવું કામ કરવું તો એમાં તો કલાઈ જ જાય ને.
હા હા, એમાં થોડું હાલે.
હા, એટલે એ પછી આ સુમિતાને આપણે ફરિયાદ લખી દીધી હતી.
હા,
રાઇટિંગ કરીને અહીં આપણે હેન્ડ રાઇટિંગમાં જ લખીને આપી હતી.
બરાબર.
એસપી સાહેબને બધાને આપી દે, ગુનો દાખલ થયો.
બરાબર. ક્યારે આજે ગુનો દાખલ થયો કે કાલ થયો છે ને?
ના, ઈ બે દી થઈ ગયા. આજે આવી ગઈ ને એટલે 2 દિવસ થઈ ગયા.
હા બરાબર. આજ પેપરમાં આવ્યું એટલે મેં કીધું કદાચ કાલ થયો હોય ગુનો.
હા, પેપરમાં કાલે આવી ગયો.
બરાબર.
હા, અને એફઆઈઆર દાખલ થઈ ગયો. એફઆઈઆર તમારે મોકલું.
એટલે એફઆઈઆર મોકલો ને.
હા, મોકલો મોકલો. કેમ કે ઈ હું હે કે આને એમ હતું મારી માથે કાંઈ થાય નહીં. હવે તારે નાગદાન બાગદાન નું હવે હું ઓલા બાડિયારે વાતો કરે, કાકા સિસોડો સડી જાય એટલે વાર ન લાગે.
ઈ છે ને ભાઈ, બે એકબીજાનો ઉપયોગ કરતા હતા. ઓલો નાગદાન એના વિડીયો એટલા માટે ચડાવતો હતો.
હા, એમને હવે નાગદાન કઈ વિડીયો મૂકી ને કે તમને જેલમાં નહીં જવા દો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વચ્ચે મનસુખભાઈ રાઠોડની યુટ્યુબ ચેનલ પર કેટલાક વિડીયો વાયરલ થયા હતા, જેની અંદર મિત્રો હેમંત ચાવડા નામના એક વકીલ કે જે એક મહિલા પત્રકાર હતી સુનીતા, જેના વિશે મિત્રો કેટલીક અભદ્ર વાતો કરતા હતા અને એમનું કહેવું હતું કે 50 રૂપિયામાં છોકરી મળે છે, છોકરી ઉપર ચડીને ચાટે છે અને છોકરીને હું વાપરીને ફેંકી દેવાવાળો માણસ છું, હું સિનારવો છું. મિત્રો, આવી બધી વાતો કરતો હતો આ વકીલ. મિત્રો, એને બહુ હેકડી હતી અને ખૂબ નાગાઈ કરી હતી. પરંતુ મિત્રો, તેના ઉપર પણ જે પત્રકાર હતી મહિલા, એના દ્વારા મનસુખભાઈ રાઠોડની સલાહ સૂચનથી જે એક અરજી કરવામાં આવી હતી અને તેને લઈને મિત્રો પોલીસ એક્શન આવી છે અને આ ભાઈ જે છે એને હવે જેલના હવાલે કરી દીધો છે. મિત્રો, આ ભાઈ થઈ ગયો છે પોલીસના હવાલે અને તેના પટ્ટા તૂટી ગયા છે. મિત્રો, જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે અંકિત વાઘેલા આ બાબતની ચર્ચા કરી રહ્યા છે, જેમાં મનસુખભાઈ રાઠોડે ખૂબ જ જોરદાર વાત કરી છે. તો આવો સાંભળીએ કે મિત્રો કઈ રીતે મનસુખભાઈ રાઠોડે અરજી કરાવી અને આ હેમંત ચાવડા નામના વકીલને સીધો દોર કર્યો છે અને કાયદાનો પાઠ ભણાવ્યો છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એમ જ મિત્રો, આ વકીલ વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે એક ઓલો નાગદાન અને એક આ ઓલો ધ્રોલવાળો હેમંત, જે પોતાની જાતને વકીલ ગણાવતો હતો, બરાબર. હવે એ વચ્ચે કંઈક હમણાં કંઈક જીભ જલાઈ ગઈ હતી, હું થયું હતું કોને ખબર, બોલાઈ ગયું હતું, બોલી ગયો હતો, પણ એને બહુ બધા સમજાવ્યો, પણ એને એક એવી હવા આવી ગઈ હતી કે હું વકીલ છું, અને બીજી હવા એવી આવી ગઈ હતી કે બહુ મોટો વકીલ છું, બરાબર. એટલે આજે હમણાં મારી આગળ પેપરનું કટિંગ આવ્યું, જેમાં આ ભાઈના ન્યૂઝ છપાણા છે અને જામનગરમાં સિટી પોલીસ સ્ટેશન એ ડિવિઝનમાં આ ભાઈ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ ગઈ છે. એટલે એફઆઈઆરનું જે ફ્રન્ટ પેજ જે છે ને આગળનું, એમાં ફરિયાદી અને આરોપી તરીકે જેનું નામ છે તોમતદારમાં, એ બે દેખાય એવી રીતે આખું કટિંગ મોકલું છું, બરાબર. અને ગાળો દીધી હતી એટલે એના બદલેમાં આ ભાઈ ઉપર ફરિયાદ થઈ હતી. આ ભાઈને એવું હતું કે હું જે નાગાઈ કરું છું, હું જે આડોડાઈ કરું છું, એ બધી હાલી જશે, સમજે. અને ઓલો જે કચ્છવાળો છે એની ઉપર એક ફરિયાદ થઈ છે, બરાબર, નાગદાન ઉપર. એ જે બોલ્યો હતો કે રેપ થયો છે ને આમને તેમને એવું બધું બોલ્યો હતો, એટલે એ બાબતમાં ફરિયાદ થઈ છે. એટલે બે મૂકું છું આમાં વિડીયોમાં, બરાબર, એ બે જોઈ લેજો. અને જે આ વિડીયો જોતા હોય એ આમાંથી થોડીક એવી એક શિખામણ લેજો કે કોઈ પણ વ્યક્તિ હોય કાયદાનું પાલન કરવું પડે, નહીંતર આમાં ફરિયાદ થાય, પોલીસ સ્ટેશને ધક્કા થાય અને નામદાર કોર્ટની સામે અદબ વાળીને ઊભું રહેવું પડે અને જજ સાહેબ જે કહે એ સાંભળવું પડે. એટલે કોઈને ખોટો એવામાં એના મનમાં ડીંગો હોય ને હવા હોય તો એ કાઢી નાખવી મહેરબાની કરી, બરાબર. અને પાછળ ઓડિયો મૂકું છું, આની ઉપર જે ફરિયાદ થઈ એનું એક પેજ મૂકું છું, એ જોઈ લેજો, વાંચી લેજો. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હાલો,
હા ભાઈ,
હા ભાઈ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ, બોલો બોલો.
એક મારી આગળ પ્રેસ કટિંગ આવ્યું છે કે ઓલા સુનીતાબેન વાળામાં ઓલા વકીલ ઉપર ફરિયાદ થઈ.
હા, ઈ મેં ફોરવર્ડ કરી બ્રોડકાસ્ટમાં, બધાને આમાં ફોરવર્ડ કર્યું મેં. એની એફઆરઆઈ ફોરવર્ડ કરો.
હા, તે મેં વાંચ્યું.
હા હા, એ આને શું એમાં તો ચાવડા રહ્યો ને, એને હવા હતી મારી માં તો કેસ ન થાય એમ.
હા હા
હવે આજે કોઈ પણ દીકરીને પરાણે બળજબરી પૂર્વક આવું કામ કરવું તો એમાં તો કલાઈ જ જાય ને.
હા હા, એમાં થોડું હાલે.
હા, એટલે એ પછી આ સુમિતાને આપણે ફરિયાદ લખી દીધી હતી,
હા,
રાઇટિંગ કરીને અહીં આપણે હેન્ડ રાઇટિંગમાં જ લખીને આપી હતી.
બરાબર
એસપી સાહેબને બધાને આપી દે, ગુનો દાખલ થયો.
બરાબર. ક્યારે આજે ગુનો દાખલ થયો કે કાલ થયો છે ને?
ના, ઈ બે દી થઈ ગયા, આજે આવી ગઈ ને એટલે 2 દિવસ થઈ ગયા.
હા બરાબર, આજ પેપરમાં આવ્યું એટલે મેં કીધું કદાચ કાલ થયો હોય ગુનો.
હા, પેપરમાં કાલે આવી ગયો.
બરાબર.
હા, અને એફઆઈઆર દાખલ થઈ ગયો. એફઆઈઆર તમારે મોકલવું.
એટલે એફઆઈઆર મોકલો ને.
હા, મોકલો મોકલો. કેમ કે ઈ હું હે કે આને એમ હતું મારી માથે કાંઈ થાય નહીં, હવે તારે નાગદાન બાગદાન નું આવે હું ઓલા બાડિયારે વાતો કરે, કાકા સિસોડો સડી જાય એટલે વાર ન લાગે.
ઈ છે ને ભાઈ, બે એકબીજાનો ઉપયોગ કરતા હતા. ઓલો નાગદાન એના વિડીયો એટલા માટે ચડાવતો હતો.
હા, એમને હવે નાગદાન કઈ વિડીયો મૂકી ને કે તમને જેલમાં નહીં જવા દો એવો વિડીયો મૂકી.
હા, મૂક ને.
ભાઈ હું બેઠો છું.
હા, તેથી ઉપરાણું લઈને ફોન કર્યો હતો કે હેમંતભાઈ ને હેરાન કરતી સુનીતા મારી સામે બોલતી બંધ થઈ ગઈ.
હા
તો હવે બનાવ્યું ને કે ભાઈ હું હતો તોય ફરિયાદ દાખલ થઈ ગઈ, મારું કઈ હાલ્યું નહીં, એવો બને ને.
હા, અરે નહીં, તને જેલમાં નહીં જવા દો, તારી એફઆઈઆર હું આજે ઘરે રદ કરી દે, તારા બાપના પેટનો હતો કઈ રદ થાય કેમ?
હા
હવે હાઈકોર્ટમાં જવું પડે સાહેબ.
હા, ત્યારે
હા, અને નામદાર કોર્ટ સિવાય હવે FIR first investigation report FIR દાખલ થઈ પછી કોઈના બાપનું નું હાલે.
હા, આ બધાના કાંઈ કાંઈ એના ટટડિયાની ખબર પડતી નથી. આવડા છે ને બેઠા બેઠા ઓલો નાગદાન એમ વાતું કરતો હોય કે અમારે કાંઈ સંવિધાનની જરૂરત પડતી નથી, બરાબર. તો અત્યારે ઓલા હવે એમ નહીં, આ નાગદાન એમ કે કે અમારે સંવિધાનની જરૂરત પડતી નથી, અમે કોઈ દી ઉપયોગ જ નથી કર્યો.
એને પાછી આજ બીજી ફરિયાદ લખી દીધી હો.
તો હમણાં હકુબામાં ફરિયાદ કરી ત્યારે પોલીસ સ્ટેશનમાં હું લેવા ગયો હતો?
એમાં જવું જ પડે, કઈ ન હાલે. પણ આ તો હું કે ઈ જે નાગદાન રહ્યો ને ઈ બુદ્ધિ વગરનો છે, ઈ એના પરિવારમાં ક્યાંય એનો વજન નથી.
હા હા
એટલે ઈ ખપેરોન કનેરોન કેરોન, હવે કેરો બેરો આમાં નો આવે, આમાં કેરા વેચવા સાઈડ ભેગું ન થાય.
હા હા,
હા, એટલે ઈ બધું એનું બધું લાંબ લીલા હે, પણ મૂળ એને કઈ ભાન નથી, બુદ્ધિ વગરનો છે. એટલે આપણે તો હું એની હા ડિબેટ કરીને એમાં આપણી ઘટે.
બુદ્ધિ વગરનો છે.
તમે સમજી ગયા કે વાત?
હું તો એ હાટુ એની હારે વાત જ નથી કરતો હવે, કેમ કે હવે એની હારે હું વાત કરવી?
હા.
એની હારે કદાચ વાત કરી હોય ને ભાઈ, તો માણસો છે ને એને કાંઈ ન કે.
હમ.
આપણને માણસો એમ કે અંકિતભાઈ હવે તમે આની હારે ક્યાં વાત કરો, કેમ કે આ બામ જનાવર જેવો છે, આ હડબમ હોપારા જેવો.
એને આખી યુટ્યુબ માં અત્યારે સોશિયલ મીડિયા ની અંદર બધા એને બાડો ને ગાંડો જ કે, તમે જો.
એને જેટલા નામ પડ્યા ને ભાઈ આપણે એ બધા નામ એને હાલી ગયા.
હા
મેં ઓલો સોડા બાટલીનો કાચ વાળો નામ પડ્યો તો હાલી ગયું, બાડો હાલી ગયું, તમે ગધેડો કીધો તો ગધેડો નામ હાલી ગયું, બધા નામ હાલી ગયા.
હા. એટલે ઈ હવે આ અત્યારે એફઆઈઆર થઈ, હવે એફઆઈઆર ની નકલ એને કે હવે તું હવે વિડીયો મૂક ને.
હા, અને તમે કયો બીજી ફરિયાદ, એમની તમે કયો બીજી ફરિયાદ, બીજી ફરિયાદ કઈ?
હવે વિડીયો મૂક ને. જો એક તો જાણી આ સુમિતા વાળી એક ધ્રોલમાં થઈ હતી.
હા
આ ફરિયાદ એને પાછી ખેંચી લેવા માટે થઈને આને બેફામ ગાળો દીધી.
હા,
ઈ વિડીયો નાગદાને શેર વાયરલ કર્યો હતો.
વાયરલ, હા
હા, ઈ ફરિયાદ થઈ ગઈ. પછી એ મારી દીકરી વિશે બોલ્યો તો એમાંય મેં કોટડા સાંગાણીમાં ફરિયાદ થઈ ગઈ.
હા. એમાં શું સ્ટેટસ છે?
એ બધાની ફરિયાદ. એમાં હું છે કે એમાં એને 2 વર્ષ સુધીની સજા છે.
બરાબર, એટલે એમની એમાં ધરપકડ થાય એવું છે કે?
આ ધરપકડ એની તમે માનહાનિનો દાવો થાય ને સાહેબ, કોકની છોકરીને એમ કહે કે આની રેપ થયો તો એટલે એ શબ્દ કેવડો છે કે જેને આજે પરણી ગયા હોય કોઈ પણ, હવે કોઈની દીકરી વિશે તમારી પાસે પુરાવા ન હોય ને તમે મૂકો, સાબિત કરો, એ હાલે?
હા હા, નો ચાલે ને, કોકની બદનામી કેવડી મોટી થાય યાર.
હા. કદાચ કોઈ આરોપી પકડાય તો એને તમે આરોપી કહેવાની સત્તા તમારી પાસે નથી.
હા હા, બરાબર છે.
એને ઈ કદાચ જેલમાં હોય ને તો એ કાચા કામનો કેદી એને કહેવામાં આવે છે.
હા, બરાબર છે.
કાચા કામનો કેદી, એને પાકો ન કહી શકો.
હા, કોર્ટે જજમેન્ટ આપ્યા સિવાય આપણને થોડો અધિકાર છે કોઈને આરોપી કહેવાનો.
હા, અને કોર્ટે જજમેન્ટ કદાચ આપ્યું, હાલો મારી વાત સાંભળો, તો ઈ ઓર્ડર માન્ય ન રહે તો અમે ઉપલી કોર્ટમાં જાય છે કે નામદાર મને આ ઓર્ડર માન્ય નથી, આ સજા મને માન્ય નથી, તો ઉપલી કોર્ટમાં જઈને નિર્દોષ છૂટે છે.
હા હા હા, સાચી વાત છે.
હા, એમ કોઈને દોષિત કહેવા જરૂરી નથી.
હા, આપણે થોડા કોઈને કહીએ કે ઈ જજ નું કામ છે ને, આપણું થોડું કામ છે.
હા, ના, હા, નામદાર કોર્ટ કહે કે ભાઈ આને દોષિત છે કે નથી, ઈ નામદાર કોર્ટના ઓર્ડર મુજબ કહેવામાં આવે.
હા
પણ તમે તમારી જો હુકમી કરીને માણસને બદનામ કરવા માંગો તો એ તો મતલબ તમે એનો એ થઈ ગયો કે ભાઈ સોશિયલ મીડિયાની અંદર કોઈ પણ માણસની બદનામી કરીને કોઈ પણના પરિવારની માથે, હવે આજે એને મારી હારે ઘા કર્યો તો વાંધો નતો, હવે મારી દીકરી વિશે બોલ્યો, હવે ઈ હવે કોર્ટમાં મેં અત્યારે ફરિયાદ કરી દીધી ને હવે કોર્ટમાં હું દાવો દાખલ કરીશ, હવે ઈ બાડિયાને કેટલું એની ફી પડશે એ ખબર જ નથી.
હા હા હા. હવે એ આ છે ને ભાઈ બુદ્ધિ વગરનો છે. જેદી એની ઉપર આજે અમરેલીમાં ભાઈ ફરિયાદ થઈ ને, તેથી ઓલો વિજય ઝાલા નથી, ઓલો લીમડી વાળો વિજય ઝાલાએ મને ફોન કર્યો ને મને ફોન કરીને નાગદાનને કોન્ફરન્સમાં લીધો.
હા હા હા.
ત્યારે મારી યાર ગરીબ ગાય જેવો થઈ ગયો હતો.
હમ.
અને મેં નાગદાનને ત્યારે છે ને મનસુખભાઈ એવા શબ્દો કીધા હતા, મેં કીધું નાગદાનભાઈ અમારે જે માથાકૂટ છે ને એ તમારી હારે છે, અમે તમારા પરિવાર ઉપર ન જઈએ, એટલે તમારે કદાચ પરિવારને કોઈ તકલીફ પડતી હોય ને તો ત્યાં તમ તારે અમે ઊભા રહેવું.
હા.
હવે અત્યારે ઈ જ ગધેડા જેવો આપણને મા બેન ઉગાડું દેતો હોય ગધેડો.
અરે આ મારી વાત સાંભળો, હમણાં, હા, હમણાં જ મેં છે ને ફોન કર્યો ને તો એની દીકરીએ ઉપાડ્યો.
હા
એટલે મેં કીધું બેટા, મેં તારા પપ્પા ક્યાં હે?
હા
તો કે એ હાજર નથી.
હા
એ કાંઈ વાંધો નહીં, ચાલો જવા દે. મેં તારા પપ્પા આવે ને તો કહેજે મનસુખભાઈ નો ફોન હતો.
હા બરાબર છે.
કેમ કે મારી દીકરી વિશે બોલ્યો અને તો એની દીકરી છે, આપણી બેન દીકરી છે ને, અમે થોડા તારી જેવા હરામી છીએ ભલા માણા.
હા હા
તારી દીકરી એ અમારી દીકરી, કેમ કે દીકરીની કોઈ જાત જ ન હોય.
હા બરાબર છે. આપણે એને
હા, કોઈ પણ સ્ત્રી માથે પ્રહાર કરવો, આવું સાચું ખોટું બોલીને તમે કોઈને તાગી ન શકો તો કોઈની દીકરીઓનો બદનામ કરો, કોઈની બાઈનો બદનામ કરો. ઈ અરે કદાચ ઈ હોય તો ઈ જે બાઈ ખુદી સામે આવી હોય તો ઈ જે આ બોલી જાગૃતિ ડોડિયા છે એ મને ગાયરું દીધી હતી, મેં એને પાડી દીધી હતી
હા બરાબર છે.
કે તું ગાયર દેતા આવડતું તમને આવડે, પણ તું તારી કક્ષા વાપર તો અમે વાપરી, અમારાથી એમ થોડી વપરાય.
હા પણ હવે આ નાગદાનારે આપણે દુશ્મનીને આપણે એના દીકરીઓનું બોલી તો એ ખરાબ કહેવાય ને.
હા, કેમ કે આ તો
તો મેં એને તે દી કીધું હતું, મેં કીધું નાગદાનભાઈ તમે અત્યારે સમાધાન તો આમાં થાય એવું નથી, પણ તમારા પરિવારને તકલીફ પડે એવું હશે ને તો અમે અહીંયા ઉભા રહેવું, પણ માથાકૂટ જે છે એ તમારી યાર સમાધાન નહીં થાય. બરાબર, તે દી એને કીધું હતું.
હા,
અને એ એટલો છેલ્લી ક્વોલિટીનો કે ઈ આપણને મા બેન અમુક ગાળ્યું દે, આપણે એ ન કરીએ શકીએ.
પણ એમાં એવું છે, તમે સમજતા ઈ ખાલી મૂળ શું છે કે ઈ અભણ છે, બુદ્ધિ વગરનો છે, નકર જેની વાણીમાં મીઠાશ હોય ઈ જગતમાં એને દુનિયા સાંભળતી હોય.
હા સાચી વાત છે.
અત્યારે આપણે મારે મારે સાંભળો, અત્યારે હું આ પ્રોગ્રામમાં જાઉં છું, ત્યાં અમારે અત્યારે મારા 1 લાખ ફોલોવર થઈ ગયા. એમાં અત્યારે છોકરાઓ બધા કેકું લઈને અત્યારે ત્યાં આવે કાર્યક્રમમાં.
હા
હા, એ આપણે 1 લાખ થઈ ગયા ને ફોલોવર, 100K થઈ ગયા.
હા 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 હા.
હા, હવે વધવામાં છે. એટલે ઈ મૂળ તારા ચાહક જ કોઈ નથી, એમાં તું વાતું કરે છે, તારે અટાણે 1000 ઉપડી નથી તારે ફોલો, અને તું અટાણે ફાંકા મારે કાકા.
ત્યારે હું ખોટે ખોટા આમથી આમથી હું ડીંગ. હા
દુનિયા તમને ભાઈ માને ને ઈ મહાનતાની વસ્તુ છે.
હા
ફોલો કદાચ ફોલો એટલે તમારા ચાહકો.
હા બરાબર છે.
હાલો, આજે 1 લાખ ચાહકો છે તો ઈ મતલબ તમારી વાણીને ચાહક કરે છે.
હા
મનસુખભાઈની કોઈ વેલ્યુ નથી આવામાં.
હા સાચી વાત. આપણે જે બોલતા હોય એની કિંમત હોય.
હા, આવા મનસુખ તો હજારો જન્મ લઈને વ્યા ગયા, જેની આ દુનિયામાં કોઈ વેલ્યુ જ નથી સાહેબ.
ના સાચી વાત છે.
તમે સમજી ગયા? રાશિથી હાલે નહીં, મનસુખથી હાલે નહીં, આ દુનિયામાં હાલે કોણી કે જેની વાણી પવિત્રતા હોય, જેની સ્ટાન્ડર્ડતા હોય, જેનામાં મક્કમતા હોય, જેનામાં નીડરતા હોય, એની જ આ દુનિયા વેલ્યુલેશન રે.
હા
બાકી બધાય તમને કહું સકરી પાના, બધાય ડફનટું.
હા સાચી વાત છે.
જેની વેલ્યુલેશન ન હોય એને ગેરેજ વાળા કે ભાઈ આ ડફનટ છે, એટલે ક્યાંક પેકિંગ મૂકવામાં હાલે, પણ એ કોઈ કામમાં ન આવે.
કામમાં નો આવે,
એમ એટલી બધી ડફનટું કહેવાય. નહીં સમાજમાં મેળમાં, નહીં કોઈ બીજી સમાજના મેળમાં, નહીં એનો ઘરે મેળ, નહીં ક્યાંય મેળ.
ક્યાંય મેળ નહીં. ક્યાંક એકાદી જગ્યાએ કંઈક સારું હોય ને તોય આપણને એમ થાય કે ભાઈ ના ના આપણો ટક્કરનો માણા મળ્યો છે.
હા,
પણ હવે આ તો કાંઈ મેળ જ નહીં ને આમાં આને કોની હું આની હારે ઓલું કરવું આપણે.
અને સજ્જન માણસો એને પાછો ન મારે ને એને કોમેન્ટ ન કરે. શું કરે?
હા એને ન કે.
હા, એનામાં જે ફોલો હોય ને, જે કોમેન્ટ કરે ને એ એની જેવા હોય. કોની જેવા?
હા એ આ ડફનટ હા મામા હરખા હરખા.
એની જેવા. બસ બસ, એટલે ઈ ધોબી ધોબી હોય, હું હોય.
એમાં હું હોય ભાઈ, ઓલું નથી, હરખા હરખા હોય ને એ જ હારે રહેતા હોય, એટલે આ ડફનટ હોય ને એટલે એની હારે બધી ડફનટ જ ભરી હોય, સમજ્યા?
હા, એટલે ઈ એને એનું જે જીવન ચરિત્ર છે ને નીચું છે.
હા
એટલે એમાં પછી હવે એમાં ઓલા કરણભાઈ એની હારે પડે.
હા.
હવે કરણભાઈ ને એ કઈ વાત નથી, કરણ એની રીતે મથે. હવે ભાઈ જે કઈ છે એ બધું પોતાનું તમારી જે વાણી સ્વતંત્રતા છે એ છે.
અને કરણને છે ને ભાઈ, હું અત્યાર સુધી આ કરણભાઈને એવું સમજતો હતો કે બહુ સારો માણસ છે.
કરણ હમણાં તમને હજી નહીં ખબર હોય, તમને હું તમને કરણભાઈની વાત કરું. કરણ એક વિડીયો શૂટિંગમાં પિક્ચર ઉતારવા ગયા હતા.
હા
એને મંદિરના સાધુએ કીધું કાલે તારા ઇન્ડિયા લઈને નીકળ બારો.
હા,
લ્યો હાલો, એ તમને કહી દઉં,
એટલે શૂટિંગ ઉતારવા ગયા હતા એટલે કે જાતિના આધારે કીધું.
એ જાતિના આધારે શૂટિંગ ઉતારવા મંદિરમાં ગયા હતા, પણ ઓલા મંદિરના મહંતને ખબર કે આ દેવી પૂજક છે, એટલે ઓલે કીધું હાલે તારા બધા લઈને નીકળી જા.
હા હા હા,
એ કયા ગામમાં ગયા હતા ને એ મને ખબર છે, પણ આપણે શું છે કોઈનું નામ દેવાય નહીં.
ને હા, સાચી વાત છે.
ઈ એને આ ઓડિયો સાંભળશે ને તો એને ખબર જ પડી જાય ક્યાંથી મારા કેમેરા લેવરાવ્યા હતા. ની ખાલી હિન્દુ ધર્મ સનાતન ધર્મ આપણી દેવી શક્તિ ન્યા શક્તિ ભક્તિ કાંઈ નો હાલે ને મંદિરમાં બારો કાઢ્યો કેમેરા હોતો, શૂટિંગ ન ઉતારવા દીધું.
હા હા હા, સાચી વાત છે. અને ઈ હમણાં કઈક એક બે દિવસમાં મેં જોયું હતું આજમાં કાલમાં, એ કોકને ચોખવટ કરે છે કે ભાઈ ના ના હું એના ઘરે નથી ખાતો.
એને કઈક
એટલે મૂળ તો એનો મતલબ એ થયો ને કે ભાઈ કરણભાઈ જે છે એ મૂળ તો જાતિવાદી માનસિકતા ધરાવે જ છે.
ના જાતિવાદી છે, જાતિ. હવે એને કેવું થયું છે, જો આપણા ઘરે સૈમો, હવે આપણા ઘરે સૈમો ઈ જો ઓલા દેવી પૂજક ને ખબર પડી ગઈ એટલે હવે ઓલા એની નાતના વિરોધ કરે.
હા હા,
અને આપણે ઘરે જમ્યો ન હોત ને ચા નો પીધી હોત તો જાતિવાદીમાં ગણાત.
પણ એમ નહીં, જો એ તમારા ઘરે જમ્યો બરાબર, તો એનામાં કરણભાઈમાં એટલી તો તેવડ હોવી જોઈએ ને કે ભાઈ એ ખુલ્લે આમ કહીએ કે ભાઈ ના હું જમ્યો છું જમ્યો છું, તેમાં કઈ થઈ નથી જવાનું.
હા.
પણ કહેવાનો મતલબ શું છે કે એ અત્યારે એવી ચોખવટું કરે છે કે ભાઈ ના ના હું નથી જમ્યો, એટલે મૂળ તો જાતિવાદી એની માનસિકતા ભરેલી છે જ ને.
હમ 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 એટલે મતલબ એ જાતિવાદી છે. આ તો કે છે અમે સંવિધાનને માની છીએ, અમે બાબા સાહેબને માની છીએ, બાકી તમે જાતિવાદના કીડા છો.
પણ સંવિધાનના, હા હા,
એ દેવીઓને માને ને એના નામે કરતા હોય એના બુદ્ધિ જ ન હોય, તમને કહી દો. એને બીજી કઈ આ દુનિયાની જે ટેકનોલોજી છે એની એને ભાન ન હોય.
પણ એ આજે કહે ને કે સંવિધાનને અમે માનીએ છીએ, પણ એ તો શું છે કે એમાં કોઈનું કઈ નું હાલે ને, સંવિધાનને માનવું જ પડે.
હા હા
કેમ કે અત્યારે જે કઈ વસ્તુ હાલે છે એ બધી કાયદા થકી હાલે છે, જે કઈ પણ કરવું એ કાયદા થકી કરવું પડે, બરાબર.
હમ
અત્યારે એ લોકો કઈક તમે હમણાં કોકે આવેદન પત્ર આપ્યું, બરાબર, તો એ કઈ એમાં કઈ બીજી વસ્તુ થોડી હાલે.
હા હા
એ જે તમે આપો ઓલું આવેદન પત્ર આપો, એના અમુક નિયમ હોય ને, એ નિયમો પ્રમાણે જ આપવું પડે. કઈ એમાં તમે સીધા એમ કહીએ કે હાલે ભાઈ મારું આવેદન પત્ર લઈ લે, એ કાયદા થકી જ આપવું પડે.
હા, ના ના, ઈ પણ આવેદન એને આવેદન પત્ર દે તો કુળદેવ થકી દે ને કે મારી કુળદેવ ને હું આવેદન આપું છું મારી કે જગતમાં કદાચ મનસુખ રાઠોડ મારી તારો વિરોધ કરે અને મારી માતા જો મનસુખ ગોવિંદ આંધળો ના કર તો મારી દેવી તને આજથી હું નિવેદ ત્યાંથી બંધ થઈ જાઉં તો હાલે.
હા હા હા,
પણ હવે આ તો કલેક્ટર સાહેબ ને સાહેબ અમારી આસ્થાને ઠેસ પહોંચી છે, એ તો તમારો બાપ સંવિધાન થકી કાયદા થકી બોલો છો. કાન્યા માતાજી ફોટો લઈને ન ગયા, કાગળિયા જ લઈને જવું પડ્યું.
અને બુદ્ધિ વગરના એટલા ને ભાઈ કે સમજતા જ નથી. જે ફોન કરે ને સીધા તમે માતાજીનો વિરોધ કરો. એલા ભાઈ અમે માતાજીનો વિરોધ નથી કરતા. આ તમે
માતાજીનો વિરોધ નથી કરતા, માતાજીના નામે જે બોલા ધંધા લઈને નીકળ્યા છે, ધૂણી ધૂણી છોકરીઓને જે કઈ ઓલું કરે છે એના માટે વિરોધ કરી છે, દેવીઓનો વિરોધ નથી. કોઈ દેવીઓએ કીધું નથી કે તમે અમારા દલાલા કરો એમ.
અને આવડા એમ કે અમે તમારા ઘરનું ખાઈ બી તો અમારી દેવી વખો કરે ને વીર ઓલું કરે ને. હવે ક્યાં લખ્યું બતાવેલ ભાઈ કે તને તારી દેવી તને કેવી છે?
પણ એને વખો કરે, ઈ દેવી વખો કરે, કેમ કે બધા દેવીમાંય બુદ્ધિ ન હોય, નાનામાંય ન હોય, એટલે દેવીઓ ના બધા થાય ભેગા.
હા
આપણી દેવી રહી ને એ તો ભણેલી ગણેલી દેવી છે.
હા હા,
કઈ દેવી? કે આ સાવિત્રીબાઈ ફૂલે, ઈ દેવી ભણવામાં ધ્યાન દીધું એને.
સાવિત્રીબાઈ ફૂલે.
આ દેવી નહીં આ સિંદૂરમાં સોપડે ભેગી થાય.
હા, સાચી વાત છે. હા,
કઈ સાવિત્રીબાઈ દેવી જેવી થોડી થાય.
ત્યારે
જ્યોતિબા ફૂલે જેને આજે તમને કહું, જેને પેલો પ્રથમ ભણવાનો અધિકાર દીધો હોય તો સાવિત્રીબાઈ ફૂલે.
હા, અને બધા કાદવ ને કીચડ ને ફેંકતા હતા, બરાબર, તો એને છોડ્યું નહીં, બરાબર.
હા, છોડ્યું નહીં, બસ બસ. એટલે હવે
એટલે ઈ છે, આપડે તો શું છે કે ઈ છે, હવે જે ઠીક છે, કાંઈ નહીં. ઓલી છે ને ભાઈ, મને આ એફઆઈઆર મોકલો ને,
હા મોકલી દો ચાલો, ભલે ભલે મોકલું છું.
બરાબર, એફઆઈઆર મોકલો એટલે હું વાંચી લઉં હમણાં, અને એવું લાગે તો હમણાં એફઆઈઆર સાથેનો વિડીયો ચડાવું.
ઓકે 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 સાહેબ, હું છે ને મારી અપારી મોકલું છું ને એની મોકલું.
કાંઈ વાંધો નહીં, મોકલો ને એટલે બે ની ઓલી કોપી અંદર નાખો ને બે ચડાવું મને.
ઓકે ઓકે, હા ચાલો, ઓકે ઓકે, હા હા હા, જય જય.
એ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ, જય ભીમ. એ.